કાર્યવાહી ચાલુ છે. એવું છે, તો બહુમતી આપણી છે. અહીંયા શું કરવા? આટલું ખાનું હતું ને, ગમે તેટલું કહીએ તો
આ કાર્યક્રમોને જીવન બનાવે. આ પ્રસંગે હું માનું છું કે ધરા દીકરી તો આજે અવેલેબલ નથી, પણ એમના પિતાશ્રીને ધરાના
એવું તું શું કરું લેણી?
બરાબર.
બરાબર બેન છે. પૈસા બેને ખર્ચા તો કેમ આપના કરો? પૈસા આપણી સંસ્થા ખર્ચે લે, કાલે પતા કાર્યક્રમ તો ભાઈ કાલે કાર્યક્રમ રાખું તો કાલે મારે 2 લાખ રૂપિયા જોશે.
ગલા બોલો, ગલા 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 બોલો, ગલા બોલો, ગલા.
મોટો બોલો, ગમે સામ મોબાઈલમાં.
બે પાંચમો કે છ આજે મર ગઈ.
ભાઈ સચિન પાયલોટ ને, ભાઈ ઇદ્રીસભાઈ, સચિનભાઈ ને ખવડાવો. ભાઈ નિલેશ કાકા, સચિન ને ખવડાવો. સચિન પાયલોટ ને.
આ બાજુ.
ખાલી ખવડાવની.
લો નિલેશ કાકા.
ભાઈ આમ તો સચિન
બધા થોડો થોડો થોડો.
એ તું લઈને પાછો એનું એ.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘમાં છેલ્લા 5 વર્ષથી સંગઠનના સભ્યોએ મને બિનહરીફ વરણી કરેલ. ચાલુ વર્ષે નિલેશભાઈ ટેલરની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ છે, જેને સર્વે સભ્યોએ સહર્ષ સ્વીકારી છે અને આગામી દિવસોમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘ વધુ મજબૂતાઈથી, વધુ સક્ષમ રીતે આગળ વધે અને વધુ સારા કાર્યક્રમો સમાજ ઉત્થાનના અને પત્રકાર સમાજના ઉત્થાન માટે કરે એવી અભ્યર્થના સહ જય હિન્દ, અસ્તુ.
છેલ્લા 5 વર્ષથી ચાલતા સક્રિય પત્રકાર સંઘમાં ઇદ્રીસ પછી આ વર્ષે મારી પ્રમુખ તરીકે વરણી કરી અને મારા પત્રકાર મિત્રોએ જે મારામાં વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું એમનો આભાર માનું છું. અને આગામી દિવસોમાં પણ પત્રકારોના હિત માટે કે તેમની સમસ્યાઓ માટે અમે સક્રિય રહીશું અને અમારા એ માટે તમામ પત્રકાર મિત્રોનો સહકાર મળી રહેશે એવી અપેક્ષા હું રાખું છું. ફરી પત્રકાર મિત્રો સૌનો આભાર.